જો આપણે આપ સૌના લાડીલા, આપ સૌના હીરલા અને આપણા સૌના ભાઈ આગેવાન એવા આનંદભાઈને હું વિનંતી કરીશ કે આજના પ્રસંગનું ઉદ્બોધન કરે. એકવાર સૌને જોરદાર તાળીથી વધાવો.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના સંદર્ભે ભેગા થયા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મેહુલભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી એવા વસંતભાઈ, મારા બેન કુંજાલીબેન, બેન ધર્મિષ્ઠાબેન, જયશ્રીબેન, તમામ આગેવાનશ્રીઓ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ અમારી સાથે આવેલા ટીમના સતીશભાઈ, તમામ આગેવાનશ્રીઓ. આજે અમને આવતા મોડું પણ થયું, કારણ કે દસથી બાર મિટિંગો અમારે સવારથી યોજતા આવ્યા છે એટલા માટે. પરંતુ આ વિસ્તારમાં ખૂબ વિરલાઓ પાક્યા છે. ઉત્તમભાઈની વાત કરે, રમણભાઈની વાત કરે અને કોંગ્રેસ પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ વર્ષોથી અહીં છે, પરંતુ એની સાથે લડવાવાળા, એની સાથે ઝઝૂમવાવાળા, એની સાથે કોઈ પણ પ્રશ્નને વાચા આપવાવાળા અને આગળ આવીને આપણા લોકોને બાહેધરી આપવાવાળા નવા યુવકો યુવાનોની તૈયાર કરવાની ખૂબ જરૂર છે. કોંગ્રેસ શું છે, ભાજપ શું છે એ બધા જ જાણે છે. આપણો આદિવાસી સમાજ શું છે, આપણા આદિવાસી સમાજે કઈ કઈ મુશ્કેલીઓ વેઠી છે, કેટલાઓ વર્ષોથી આપણે જમીન ખેડનાર ન હતા, પરંતુ ખાતેદાર ન હતા અને ખેતમજૂર હતા, પરંતુ એમને જમીનોના પટ્ટા અપાવ્યા કોંગ્રેસની સરકારે, જમીનો અપાવી કોંગ્રેસની સરકારે, જમીનો અપાવીને સાતબારમાં એમના નામો ચડાવ્યા કોંગ્રેસની સરકારે. ત્યારે અત્યારે ભાજપની સરકાર શું કરે છે તો પાર તાપી નર્મદા રિવર લિંક જેવા પ્રોજેક્ટો લાવે છે, જેમાં પચાસ હજાર જેટલા આદિવાસી પરિવાર દુબાણમાં જાય. ભારતમાલા રોડ લાવે છે જે આદિવાસી વિસ્તારમાંથી નાની નાની જમીનોમાંથી જાય એવા પ્રોજેક્ટો લાવે છે. એને છપ્પનના પ્રોજેક્ટો લાવે છે જેમાં જમીન સંપાદનનો મુદ્દો થાય. અત્યારે જ અમે ગઈકાલે વલસાડ રેલવે સ્ટેશન પર ગયા, ઉડીપી હોટલની સામેની સામેનો જે રસ્તો હતો એ રેલવે સ્ટેશન વલસાડવાળાએ બંધ કરી દીધો. ત્યાંથી નાના બાળકો જાય, મુસાફરો જાય અને એ રસ્તો બંધ કરવાનું કારણ આપણે પ્રબંધકને પૂછ્યું, એમણે કશો જવાબ ન આપ્યો, ઉપરથી આવ્યો એટલે બંધ કરી દીધો. પરંતુ અમને અમે જઈને કોંગ્રેસ સમિતિની આગેવાનમાં આગેવાનીમાં ગૌરવભાઈ અને દિનેશભાઈની આગેવાનીમાં અમે જઈને એમને એક ચેતવણી આપી કે હોળી સુધીમાં તમે આ રસ્તો ન ખોલો તો અમને ખોલતા આવડે છે અને તમે ન ખોલવા દેશો તો અમે ધરણા પ્રદર્શન કરીશું. આ અવાજ આપણે ઉઠાવતા બંધ થયા છે, આપણા પ્રશ્નો આપણે ઉઠાવતા બંધ થયા છે. થોડા સમય પહેલા જ રોહિણાના રોડની બે બાજુ બેરોજગાર યુવાનો અને આપણા સમાજના, કોળી સમાજના, મુસ્લિમ સમાજના આગેવાન દ્વારા દુકાનો હતી. કોઈ પણ રીતે રસ્તાને, ટ્રાફિકને નડે એવી ન હતી, છતાં પણ એ દુકાનોને કોઈકના કહેવાથી એકોતેર દુકાનોને તોડી નાખવામાં આવી. ત્યારે પણ અમે જોયું એક ડરનો માહોલ અહીંના યુવાનો, આગેવાનોમાં છે. એ દુકાનો તોડતી વખતે બસો પોલીસ આવી ગઈ અને આગેવાનોને ઉચકીને પોલીસ સ્ટેશન પર લઈ ગયા. કેસ કરવાની તજવીજ ચાલતી હતી અને અમારી ટીમ પહોંચી ગઈ. ડીવાયએસપીની સાથે વાત કરીને ત્યાં ધરણા પ્રદર્શન પર બેઠા અને તમામે તમામને છોડી દીધા. આ ડર આપણામાંથી છૂટો થઈ જવો જોઈએ, આ ડર આપણામાંથી નીકળવો જોઈએ. એના માટે આ વિસ્તારમાં એક એવા સાંસદની જરૂર છે જે આપણા લોકોને આગળ લઈ જાય, યુવાનોને નોકરી અપાવે, બેરોજગારી દૂર થાય, અહીંના ખેડૂતોની જમીન જે કોઈને કોઈ નવા પ્રોજેક્ટોમાં લઈ જવા માંગે છે તેને અટકાવે. અત્યારે તમને કદાચ ખબર નહીં હોય, પરંતુ આ વિસ્તારમાંથી, અમારા વિસ્તારમાંથી પણ ગુડ્સ ટ્રેન પસાર થવાની છે. બસો મીટરનો રસ્તો એ લોકો લેવાના છે. ત્યારે આપણે કોઈ લડતને અંજામ ક્યારે આપી શકીએ? જ્યારે આપણું સંગઠન હોય, જ્યારે આપણી ટીમ હોય, જ્યારે આપણે સૌ સાથે હોઈએ ત્યારે. અને મને ખાતરી છે, પારડી વિસ્તારમાં અમે સવારથી ફરીએ છીએ ત્યારે ખાતરી છે તમામ સહકાર આપશે. આવનારી સાત મે જ્યારે મતદાન છે ત્યારે મતદાન મથકમાં જઈને મોટી સંખ્યામાં કોંગ્રેસના નિશાન હેઠળનું બટન દબાવીને મને વિજેતા બનાવશો એવી અભ્યર્થના છે. લાંબા ભાષણને અવકાશ નથી. આવનારા સમયમાં ફરી પાછા આપણે મોટી સભા, રાત્રિ સભા રાખીશું અને આપણે ફરી પાસે પાછા નવા પ્રશ્નોની ચર્ચા કરીશું. મારું સન્માન કરવામાં આવ્યું, મને જે રીતે આદર ભાવ આપવામાં આવ્યો તેના માટે હું તમારો આભારી છું. સૌને જય આદિવાસી, જય જોહાર.
આનંદભાઈ.